જલ્દી જોડાઈ જાઓ બધા. આપણે લાઈવ સ્ટ્રીમ અત્યારે આજ દિવસમાં બીજી વાર લાઈવ સ્ટ્રીમ કર્યું છે, તો જલ્દીથી બધા મિત્રો જોડાઈ જજો. ચાલો ફટાફટ, આજે યાર આજે ફૂલ સપોર્ટ માટે લાઈવ સ્ટ્રીમ કરી દીધું છે, તો બધા મિત્રો જલ્દીથી જલ્દી જોડાઈ જજો. બધા મિત્રો ફટાફટ લાઈવ જોઈન કરી લ્યો મિત્રો. ભાઈ, જેટલા લોકો સુધી નોટિફિકેશન પોગી ગયું હોય બધા જોઈન કરી લ્યો. તો બધાનું મોસ્ટ welcome છે આપણી લાઈવ સ્ટ્રીમમાં, તો જલ્દીથી જલ્દી જોઈન કરો. જય માતાજી બધા મિત્રોને. ભાઈ, બધાનું સ્વાગત છે આપણી લાઈવ સ્ટ્રીમમાં. જલ્દી જલ્દી ભાઈ, હાલો આજે બધા લોકો જોડાઈ જાવ યાર, જલ્દી જલ્દી. ભાઈ મસ્ત અત્યારે છે ને મસ્ત વાગી ગયા. આજે થોડોક મેચ જોવી હતી, પણ તોય છતાં ભાઈ થોડોક ટાઈમ કાઢી લીધો આજે લાઈવ સ્ટ્રીમ કરવામાં, નકર છે ને અત્યારે તો ભાઈ એક જરીકે ટાઈમ ન હોય. ને આજે છે ને આપણે યાર વ્લોગ કાંઈ બનાવ્યો નથી, એટલે છે ને મેઇન રીઝન તો આપણે છે ને પહેલાં તો એ અય અય જાજે જાજે, જો બધું બગાડી નાખ્યું, બગાડી નાખ્યું ને બધું. ભાઈ મોસ્ટ welcome છે બધાનું આપણી લાઈવ સ્ટ્રીમમાં, તો છે ને જલ્દીથી જોઈન કરી લ્યો. આપણી લાઈવ સ્ટ્રીમ સ્ટાર્ટ કરી દીધી છે. આજે વ્લોગ, જય માતાજી. આજે વ્લોગ, જય માતાજી. ભાઈ ભાઈ સ્વાગત છે તમારું આપણી લાઈવ સ્ટ્રીમમાં. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, લાઈક કરી દેજો. આજે વ્લોગ ભાઈ, આજે વ્લોગ આજ આપણી ચેનલ પર છે ને બીજી વાર લાઈવ સ્ટ્રીમમાં જોડાના છે અને આપણે પહેલી વાર એવું બન્યું છે રાજકોટથી રમેશભાઈ. હા હા રમેશભાઈ યાર, તમને મેં સબસ્ક્રાઈબ કરેલી છે ચેનલ તમારી યાર. જય માતાજી રમેશભાઈ, ડન. હા રમેશભાઈ, તમારી ચેનલ મેં વિંતુબેનના લાઈવ સ્ટ્રીમમાંથી તમને જ્યારે વિંતુબેને બ્લુ આપેલું હતું ને તે મેં તમને સબસ્ક્રાઈબ કર્યા હતા યાર. ભાઈ તમારો ખૂબ સારો સપોર્ટ છે હો. હા ભાઈ અહીંયાથી ઘણા લોકોને મેં સબસ્ક્રાઈબ કર્યા છે ને એમાં છે મારી લાઈવ સ્ટ્રીમમાંથી એમને પણ ઘણાએ સબસ્ક્રાઈબ કર્યા છે. તો એમાં શું છે, એકાબીજાની લાઈવ સ્ટ્રીમમાંથી છે ને સપોર્ટ વધતો જાય કે નહીં, એટલે એવી રીતે. હા ભાઈ, સારા સપોર્ટર છો ભાઈ, રમેશભાઈ સારા સપોર્ટર છો ભાઈ. એકાબીજાને સપોર્ટ કરવાથી જ છે ને ભાઈ સફળતા મળે છે. તો ઘણા લોકોને શું છે, લાઈવ સ્ટ્રીમમાં જાય નહીં ભાઈ. ઘણા લોકોને એમ થાય ભાઈ લાઈવ સ્ટ્રીમમાં શું છે યાર, હું એની લાઈવ સ્ટ્રીમમાં હું બક બક કરે, એવું ન હોય યાર. તમે લોકો મહેનત કરીએ છીએ આપણે તો એકાબીજાની ચેનલમાં સબસ્ક્રાઈબ કરીએ, એકાબીજાને સપોર્ટ કરીએ, લાઈક કરીએ, શેર કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ, આવું બધું કરતા રહીને તો યુટ્યુબનું આલ્ગોરિધમ એ ભાઈ એક્ટિવ હોય. આપણી કરતાં તો બહુ ભાઈ માસ્ટર માઇન્ડ છે યુટ્યુબ. એટલે એવું નહીં માનવાનું કે કોઈને લાઈક કરીએ ન કરીએ, ભાઈ તમારી ચેનલને જ ફાયદો થાય ભાઈ. યુટ્યુબનું આલ્ગોરિધમ આખું અલગ જ છે, એટલે આપણે એકાબીજા. કેમ છો મોટા અલી ભાઈ? એકદમ મજામાં મોટા ભાઈ, એકદમ ભાઈ તમારા બધાના સાથ અને સપોર્ટથી એકદમ મજામાં હો. તમે કેમ છો એ કયો ભાઈ. અમે તો તમારા સાથ સહકારથી મજામાં છે. આવો નવો સાથ સહકાર દેતા રહો બધા. તમે કેમ છો એ કયો ભાઈ. તમે મજામાં તો અમે મજામાં હો. હા, મજામાં રહેવાનું, મોજમાં રહેવાનું ભાઈ, બાકી કાંઈ છે નહીં. તો કયો તમે યાર, કેમ છો મોટા ભાઈ? એક એક લાઈક કરી ગયો તો બહુ મજામાં સપોર્ટ મળશે અમારો. અરે ભાઈ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. આપણને સપોર્ટ મળે એને આપણે તે ફૂલ સપોર્ટ મળે. હા, બીજું શું? અરે હા, સાચી વાત છે. બીજું શું યાર, સપોર્ટ તો કરવો જ પડે ને ભાઈ. સાથ સહકારથી મોટું શું હોય અત્યારે? આપણે નાના માણસોને બીજું શું જોવે? સાથ સહકાર, લાઈક ડન. અરે ધન્યવાદ ભાઈ, ધન્યવાદ, લાઈક ડન. ક્યાંથી છો યાર ભાઈ? ભાઈ અમારે આજે વ્લોગ તો છે ને રાજકોટથી છે, અને અમારે રાજકોટને છે ને લગભગ ત્રણસો સાડી ત્રણસો કિલોમીટરનું અંતર છે ભાઈ. આ એક સારી વસ્તુ કહેવાય, આપણે ક્યાં ક્યાંથી લોકો બધા યાર સાથે મળી વાતચીત કરીએ, એકાબીજાને સાથ સહકાર આપીએ, એટલે સારી વાત કહેવાય ભાઈ. તમે કઈ બાજુથી છો યાર? ભાઈ તમે ડેન્જર નામ લખ્યું હો આઈડીનું યાર, કાંઈ હું વાંચવું એમ થાય ભાઈ. એટ the rate Ali તો બરોબર, પણ વાહે હું વાંચવું ને એ કાંઈ હેળ નથી પૂછતી. બે નંબર લાઇટ કરી, બે નંબર લાઇટ કરી. હા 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 યાર, ધન્યવાદ, ધન્યવાદ. બે નંબર લાઇક કરી, મેં જોયું ને યાર, મેં તમને કીધું ધન્યવાદ એમ. ભાઈ આમાં તો શું થાય, થોડુંક આગળ પાછળ થઈ જાય નેટવર્કને લીધે.
બાકી મોજમાં બધા ભાઈ લાઈક કરતા જાઓ, બહુ મોજ આવી જાય. લાઈક કરી જાઓ, કાંઈ ન ઘટે ભાઈ. લાઈક ભાઈ સાથ અને સપોર્ટ મળે ને તો બીજું શું જોવે અત્યારે ભાઈ. નાનો ક્રિએટર તો છે ને એક એક લાઈકથી ખુશ થઈ જાય, મોજમાં આવી જાય. જય માતાજી, જય મા જે કે ડાબર, જય માતાજી જે કે ભાઈ, જય માતાજી ભાઈ. જે કે ભાઈ ને જય માતાજી આપણા તરફથી ભાઈ. કેમ છો જે કે ભાઈ, મજામાં ભાઈ? મજામાં જે કે ભાઈ, મજામાં? કોમેન્ટ કરો યાર, કેમ છો? મોટા ભાઈ હું પાટણથી. અરે હા ભાઈ, પાટણ હું એકવાર આવી ગયો ભાઈ, પાટણ. વાહ ભાઈ વાહ, પાટણ પાટણ હું આવી ગયો.
ઘરના પેટનું લાગે.
મજામાં? હા ભાઈ મજામાં મજામાં. તમે ક્યાંથી છો જે કે ભાઈ? ભાઈ તમે ક્યાંથી છો એ કયો ભાઈ. જે કે ભાઈ તમે ક્યાંથી છો એ કયો. તમારું ગામ કયું ભાઈ? મારું ગામ ભાઈ છે ને તાતણિયા છે, ભાવનગર જિલ્લામાં આવ્યું તાતણિયા. બગદાણાનું નામ સાંભળ્યું તમે અલીભાઈ? બગદાણાનું નામ, બગદાણાની બાજુમાં. ભાઈ છોકરાઓ બહુ દેકારો કરે છે.
સમજો નથી.
હા ભાઈ બહુ આ બીજી રૂમમાં વી આવવું પડ્યું ત્યાં ભાઈ છે ને ભાઈ. હવે વાંધો નહીં, અહીંયા છોકરા બહુ દેકારો કરતા હતા. બગદાણા બાપા સીતારામ. હા બાપા સીતારામ ભાઈ, બગદાણાની નજીક છે ને બાર તેર કિલોમીટર ગામ છે મારું. આવો ક્યારેક બગદાણા આવો, દર્શન કરવા આવો. આ બાજુ આવો તો ક્યારેક મુલાકાત લઈ જાઓ ભાઈ. કેમ છો બધા મોજમાં યાર? લાઈક કરતા જાઓ, મોજમાં આવી જાય બધા ભાઈ. આવો ક્યારેક બગદાણા બાજુ જે મિત્રો આવો ને યાર મુલાકાત કરજો ભાઈ. કાંઈ નહીં તો છે ને મારા વીડિયો ઉપર એક કોમેન્ટ કરી દેજો, હું જોઈ લઈશ. હમ ભાઈ સાથ અને સહકાર દેતા રહ્યો ભાઈ, સાથ ને સહકારથી બીજું શું હોય ભાઈ. મહેનત કરીએ ધીરે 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 ધીરે. ઓલા કહે ને ધીરજના ફળ મીઠા હોય, એમ આપણે ધીરજ રાખીને કામ કરીએ છીએ ભાઈ. જોઈએ કેવાક મીઠા હોય ફળ, કે છે બધા, આપણે જોયા નથી હજી ફળ, ફળ નથી જોયું હોય જે આપણે મહેનત કરીએ ભાઈ. આ લગભગ આપણી કેટલામી ચેનલ હશે ભાઈ, વાત કરો માં મેં કેટલી ચેનલ ઉપર કામ કરીને બંધ કરી દીધું નહીં. આ વખતે છે ને મનને મક્કમ કરી લીધું યાર. મેં કીધું લોકો છે સપોર્ટ કરે છે હો ભાઈ, બધા એને કરે તો આપણને કેમ નહીં કરે એમ.
તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તમારા ગામ તકુબા દરબારને ઓળખો? તમારા ગામ? નહીં ભાઈ, અમારા ગામમાં કોઈ દરબાર ભાઈ નથી હો. અમારા ગામમાં કોઈ નથી, અમારા ગામમાં કોઈ નથી, અમારા ગામમાં ભાઈ નથી હો.
એલા ભાઈ, તમે ધરાવ કે ધરાવ.
ભાઈ, અમારા ગામમાં છે ને દરબાર ભાઈ જ નથી કોઈ, કોઈ એક ઘરે નથી, એક ઘરે નથી ખાલી. તમને કંઈક મિસ્ટેક થઈ ગઈ છે મારું ગામ જાણવામાં યાર.
એ તાર કોદો કરવાનો છે?
હા, બાજુના ગામમાં હોય તો હું ન ઓળખતો, કેમ કે ભાઈ આજુબાજુના ગામડા તો ઘણા હોય, પણ આપણે કઈ બધાને ઓળખતા ન હોય ને.
ખાવાનું જ તો તો ખવડાવે, નકર હું કોઈ નહીં ખવડાવું.
કેમ કે ઘણા ગામડા હોય યાર, આપણે બધાને, હું મારા ગામમાં ઘણા નથી ઓળખતો યાર.
એ બાહેર આ ભોનો ને મુશેની દીકરી છે.
લાઈફ મારા મિત્રો હતા. હા, હશે ભાઈ. ભાઈ લાઈફ મારા મિત્રો હતા. હા ભાઈ, હશે હશે, હોય હો ભાઈ.
દૂધનો છોકરો ખુશી કહેવાય તો જામ ને બહુ.
કિંગ તબે કિંગ તબલાવાળા મજામાં મોટા ભાઈ? અરે મોટા ભાઈ બહુ મજામાં મજામાં. એક એક લાઈક કરી દો તો ઓર મજામાં. ભાઈ ઘડીક તો નામ વાંચવામાં ગોટાળે ચડી ગયો હતો.
સાચું છે.
એમાં હું ઝીણા ઝીણા અક્ષર છે ને બરોબર દેખાય નહીં. હા
કોદો તો ભારે છોકરા કોદો જ ખાય.
ભાઈ, ફોન છે ને ડિસ્પ્લેમાં હાવ ઝીણી સાઈઝમાં છે, એટલે થોડાક કોમેન્ટ વાંચવામાં આમ તેમ થાય.
છોકરા કોદો ખાય ને, કોદો ભાવે ને છોકરા કોદો કોદો
કેમ કે ફોન્ટ છે ને હાવ એકદમ સ્મોલ લેટરમાં છે,
શીખી જાય. શીખી નહીં ક્યાં બહુ વાગે.
એટલે હું આમ કોમેન્ટ થોડાક લેટ આવે. હું નેટવર્કને લીધે કોમેન્ટ આમ તમે કોમેન્ટ કરો ને પણ થોડીક વાર પછી અહીંયા બતાવે મને.
હમ શાંતિભાઈ મકવાણાની લાઈફમાં હું કાંઈ સમજાણ? શાંતિભાઈ મકવાણાની લાઈફમાં કાંઈ સમજાણું નહીં, હું કહેવા માંગો છો તમે?
આવું ગમે તે ખાઈ ફોન મૂકી મારે
લાઈફ એટલે શાંતિભાઈની પહેલાં તો હું નથી ઓળખતો, પણ એની લાઈફમાં, અચ્છા, એની શાંતિભાઈ લાઈવમાં આવતા એમ. હું
તમારે ઉપાડવા દે, ફરવા દે, એને પાણી નવરામ ટાંકી નહીં નાખતી મારે.
કિંગ તબલા ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ? નહીં ભાઈ, ચેનલ યાર કેમ મોનેટાઈઝ? ચાર હજાર કલાક વોચ ટાઈમ જોવે અને એક હજાર સબસ્ક્રાઈબ જોવે, તો બે વસ્તુ નથી જોઈ ગયું.
એ ધોવાય દૂધ ન પીવા તમામ બસ ખવાય થોડું.
બે વસ્તુ નથી થઈ, સબસ્ક્રાઈબ એ નથી વન કે અને ચાર હજાર કલાક એ નથી થઈ.
ખાતું જવાય.
તમે લોકો સાથ સપોર્ટ આપતા જાઓ એટલે થઈ જાય. સબસ્ક્રાઈબ કરી લો ચેનલને
થોડું થોડું
ભાઈ. મિનિમમ છે ને મેક્સિમમ બેથી ત્રણ વર્ષ લાગી જાય. સબસ્ક્રાઈબ તો થઈ જાય, પણ છે ને વોચ ટાઈમ
ખાઈ
હાલ ન થાય. હા, હાલ ન થાય. કેટલો થયો વોચ ટાઈમ ભાઈ?
ખાવાની આમ
વોચ ટાઈમ પાંચસો કલાક, છસો કલાક થયો છે હજી. વોચ ટાઈમ જ નથી આવતો. પાંચસો છસો, સોત્રીસો કલાક ઘટે છે. સાતસો સબસ્ક્રાઈબ ઘટે અને સોત્રીસો કલાક વોચ ટાઈમ ઘટે ભાઈ. બહુ હજી તો બહુ વાર લાગી જાય, બે ત્રણ વર્ષ વહી જાય ભાઈ. વોચ ટાઈમ કરવો ને બહુ અઘરો છે
તો જ આપણો ઓલી કરે બોડી બોડી બનાવવાની ખાય એને બોડી બનાવવાની. હા,
ભાઈ. જેને થાય એને થઈ જાય હો, ગાયે ગામ જલ્દી થઈ જાય. અમુક વીડિયો વાયરલ થઈ જાય એટલે વોચ ટાઈમ ગાયે ગામ વધી જાય. ખાલી બેથી ત્રણ વીડિયો હાલી ગયા હોય ને તો વોચ ટાઈમ થઈ જાય.
નથી નીકળી ગયું.
અને વ્લોગ ચેનલમાં છે ને ભાઈ બહુ બહુ અઘરું છે વ્લોગ ચેનલમાં જે મોનેટાઈઝ કરવી ને
બસાવે નીકળી ગયું.
ભાઈ. આમાં છે ને કોન્ટ્રોવર્સી બહુ છે વ્લોગ ચેનલ, બહુ કોન્ટ્રોવર્સી છે વ્લોગમાં. બાકી અત્યારે છે ને
આ દૂધ
આપણે એજ્યુકેશન કેટેગરીમાં બહુ સારું છે, એમાં કોન્ટ્રોવર્સી નથી.
પાકું લેતા
એજ્યુકેશન ચેનલ હોય ને તો કોન્ટ્રોવર્સી નથી એમાં, એ એજ્યુકેશનમાં બધા લોકો બહુ ઓછા છે. કિંગ તબલાવાલા ફેમિલી સાથે વીડિયો બનાવો એટલે વીડિયો ચાલશે. હા ભાઈ, બનાવું જ છું, બનાવું જ છું યાર. તમે વીડિયો ચેક કરી લેજો યાર, બનાવું,
ત્યાં તો મળી.
મહેનત કરું છું યાર, ધીરે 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 શીખતા જઈશું એમ બનાવતા જઈશું. હજી મારે છ મહિના જ થયા છે, બસ છ મહિના જ થયા છે હજી આપણે ચેનલ સ્ટાર્ટ કરીને, એટલે કેમ કે સારી વાત કહેવાય યાર. ધીરે ધીરે થઈ જાય, બધા સાથ સપોર્ટ આપતા રહો ને. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. મેન તો છે ને વોચ ટાઈમ છે, વોચ ટાઈમ બહુ અઘરો છે યાર. તમારે યાર મોનેટાઈઝ થઈ ગઈ કે તમે આમ કામ કરો છો કે પછી કાંઈ? કિંગ ભાઈ હિંમત નો હારતા ભલે. હા ભાઈ, એવું તમારી વાત સાચી છે હો ભાઈ, મહેનત તો કરવાની છે. ન લાગે યાર, એક બે ત્રણ વીડિયા વૈયા ગયા હોય, વોશિંગ આવી ગયું હોય તો વોચ ટાઈમ વધી જાય. મહિનામાં ત્રણ કે ચાર વીડિયા હારા હાલે ને તો વોચ ટાઈમ વધી જાય. અય તું કેમ ના હોઈ ગયો?
મને ઊંઘ આવે.
તો ઓલી શેટીએ હોઈ જા ને, અહીંયા તો તને આખો ધૂળ ધમાહા થાય,
અહીંયા ન થાય.
ધૂળ ધૂળ થાય. એને કહું આખો ધૂળ ધૂળ થાય તું ના હોય તો.
અહીંયા નહીં.
અહીંયા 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 માથું રે, આખો ધૂળ ધૂળ થઈ જાય આગળ.
આગળ દૂર દૂર.
તો પછી તો ફોડકા જ નીકળે ને, જ્યાં હોય ના હોઈ જતો. ગિરનાર મહાશિવરાત્રીમાં શિવરાત્રીમાં ગયા હોત તો એવું ન હોય યાર, પછી તો અહીંયા કામે બેહવું પડે ને યાર, બધું જોવું પડે ને. એ વાત સાચી તમારી. ભાઈ ઘણા વીડિયો બનાવ્યા શિવરાત્રીમાં બધા જાય, પણ યાર મારે તો એવું બધું એડજસ્ટ ન થાય ને યાર. અમારે અહીંથી જુનાગઢ બહુ આઘું થાય, દોઢસો કિલોમીટર જેવું થતું હોય, વધારે થતું હોય તો નાની. શિવરાત્રીમાં મેળો બહુ જોરદાર હોય જુનાગઢ, હું જોઉં ને વીડિયો બધાને તો યાર મસ્ત આયોજન હોય આખું છે. આ વખતે તો મિની કુંભ મેળા જેવું હતું.
ઊંઘ આવી છે.
તો હુઈ જા ને, ઊંઘ આવી તો હુઈ જા ને. કેમ ઊંઘ આવે? બપોરે સૂતો નતો?
હજી હવે
બપોરે સૂતો નતો?
હું તો હતો ને તોય નહોતી થઈ ગઈ ઊંઘ. હજી છે. મારે છે ને લીમડા જાઉં અને લીમડામાં પાણી નાખવાનું છે ને.
બહુ ઊંઘ આવે? તમારું કયું ગામ ભાઈ? મારું ગામ તાતણિયા છે ભાઈ. કિંગ ભાઈ, તમારું નામ શું છે ઓરિજિનલ યાર? આમાં તો કિંગ તબલાવાળા લખેલું. ભાઈ તમે તમે યુટ્યુબમાં વીડિયો બનાવો કે પછી ખાલી હમણાં? ભાઈ હું તમારી ચેનલ છે ને ચેક કરી દઈ. તમે નરેશ, હા નરેશભાઈ, નરેશભાઈ તમે આમ કાંઈ વીડિયો બનાવો છો કે વ્લોગ બનાવો કે પછી કાંઈ? ભાઈ છે ને લાઈવમાં વોચિંગ નથી આવતું ખાલી. અત્યારે નરેશભાઈ તમે એક છો, લાઈવમાં વોચિંગ નથી આવતું બહુ, સમજાણું? કેમ કે સબસ્ક્રાઈબર હોય નહીં, શું વોચિંગ આવે યાર?
આ બત્તી કોની છે?
સબસ્ક્રાઈબ હોય નહીં એટલે વોચિંગ કાંઈ આવે નહીં. હું
બત્તી મૂક દઉં હું
તું ભાંગી નાખતો નહીં.
મૂકવા જાઉં.
હા મૂકીએ જા, પાડતો નહીં હો.
આનું કેવું કે આયા
હા ટાંકા મૂકીએ, પાડતો નહીં હો.
હું પાડું નહીં કર.
હા પાડતો નહીં જા. ભાઈ સ્વાગત બધાનું મિત્રોનું છે ને લાસ્ટ ટીમમાં સ્વાગત છે આપણી લાસ્ટ ટીમમાં. એક લાઈક કરી દેજો યાર, જે લોકો જોડાવ ને લાસ્ટ ટીમમાં તો એક એક લાઈક કરી દેજો.
હા.
હવે છે ને સબસ્ક્રાઈબ ન હોય ને એટલે યુટ્યુબમાં યાર વોચિંગ નથી આવતું. ઘણા લોકોને વોચિંગ બહુ આવે અને ઘણા અમારી જેવા નાના નાના ક્રિએટરોને વોચિંગ ન આવે, બધું એવું થાય. થોડું ઘણું વોચિંગ આવતું હોય ને તોય તે વોચ ટાઈમ વધે. પણ લાઈવ લાઈવનો વોચ ટાઈમ કાઉન્ટ થાય, પણ છે ને એમાં એવું થાય કે વોચિંગ જ આવે નહીં તો વોચ ટાઈમ આવે નહીં. વોચ ટાઈમ જ ન આવે તો શું કાઉન્ટ થવાનું છે? એટલે એ બધું યાર આખું અલ્ગોરિધમ અલગ જ હાલે છે યુટ્યુબનું. યુટ્યુબનું અલ્ગોરિધમ આખું અલગ જ હાલે છે. જેને વોચિંગ આવે એને વોચ ટાઈમ કાઉન્ટ થાય, વોચિંગ ન આવે તો વોચ ટાઈમ કાઉન્ટ થાય નહીં.
તમે શોર્ટ વીડિયો ઓછા મૂકો, લોંગ વીડિયો વધારે મૂકો, શોર્ટના સબસ્ક્રાઈબ થાય એટલે. હમ શોર્ટ શોર્ટ વીડિયો તો હું સબસ્ક્રાઈબ હાટું જ મેકું છું, વધારે તો લોંગ વીડિયો જ મેકું. હા, શોર્ટના સબસ્ક્રાઈબ થાય એ વાત સાચી જ તમારી, શોર્ટ વિડીયોના સબસ્ક્રાઈબ થાય. શોર્ટ વીડિયો તો શું છે કે વન કે સુધી મેકવા પડે, કે વન કે થઈ જાય ને પછી વાંધો નહીં, પછી શોર્ટ ન મેકીએ તો હાલે, કેમ કે આપણે સબસ્ક્રાઈબ થઈ જાય કે નહીં, એટલે વન કે સુધી મેકવા પડે, પછી શોર્ટ વીડિયો ન નાખીએ તો હાલે. શોર્ટ વિડીયોથી શું થાય, સબસ્ક્રાઈબ થાય. અને તમારી વાત સાચી છે, એ બધા સબસ્ક્રાઈબ છે ને બધા સ્ક્રોલ કરવાવાળા ભેગા થઈ જાય. હું શોર્ટ વિડીયોથી સબસ્ક્રાઈબર જે આવે ને એ બધા સ્ક્રોલ કરવાવાળા આવે, બધા આંગળી આંગળી ખેંચા જાય, સ્ક્રોલ જ કરી જાય, એ આવે. એ વાત તમારી સાચી છે, મને ખબર છે. પણ મેં કીધું વન કે સુધી છે ને શોર્ટ મેકું ને તો વન કે કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે લોંગ વીડિયો તો નાખીએ જ છીએ. એટલે એવું છે, પ્લાનિંગ તો છે આખું, પણ વન કે સુધી છે ને શોર્ટ નાખવા જોઈએ. પછી શોર્ટમાં સબસ્ક્રાઈબ નથી આવતા. મારે હમણાં બે દી પહેલાંનો એક શોર્ટ છે, એ લગભગ ઇલેવન કે સુધી વહી ગયો, આઠ સબસ્ક્રાઈબર આવ્યા ખાલી. કેટલા? ઇલેવન કેમાં આઠ સબસ્ક્રાઈબર ખાલી આવ્યા. એટલે શોર્ટ તો આપણે સબસ્ક્રાઈબ માટે જ નાખીએ છીએ. મારી ચેનલ એક થઈ ગઈ હતી મોનેટાઈઝ. હા ભાઈ, મોનેટાઈઝ, હા એવું થાય, સબસ્ક્રાઈબ બહુ વધી જાય ને તો એવું ઘણા હારે થાય ભાઈ, ઘણાની ચેનલ એવી. પણ એ તમે યાર કંઈક મેલ બેલમાં ઓકે મારી દીધું છે, એમનેમ તો કેમ હેક થઈ જાય યાર? સ્ટેપ ટુ વેરિફિકેશન કરી નખાય ને, જીમેલ આઈડીને સ્ટેપ ટુ વેરિફિકેશન કરી નખાય, ઈમેલ નો હેક થાય. કોઈ નહીં ગયો, એ હું તો નથી.
ખાવાનું.
કોને ભાણા કર્યા હે?
મમ્મી હું ગઈ, મમ્મી હું ગઈ, હું
ખાવું છો?
તો કરી નાખ ને, હાલો ખાઈ લઈએ.
હું ગઈ.
તો મિત્રો હાલો હવે જમવા જવું જોઈએ. તો ભાઈ બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, જે લોકો જોડાણા એ બધાયનું. તો હવે છે ને થોડુંક જમવાનું ને એવું થઈ ગયું છે, થોડુંક પેટ પૂંજાઈ કરી લઈએ, બરોબર. તો મળશું આપણે હવે ફરી કારક લાઈવ સ્ટ્રીમ કરશું તો મળશું.